નમસ્કાર મિત્રો, હાલ હવે માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર વરસાદની શું સ્થિતિ રહેશે અને આગામી દિવસોમાં ગુજરાતમાં કેવો વરસાદ રહેશે તેના વિશે માહિતી મેળવીએ તો રાજ્યમાં આજે સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો હતો અને બપોર સુધીમાં રાજ્યમાં ચોત્રીસ જેટલા જિલ્લાઓમાં હળવોથી મધ્યમ વરસાદ છે તે નોંધાયો હતો. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી ચાર જૂન સુધી વરસાદ અંગેની આગાહી કરવામાં આવી છે અને આગાહી અનુસાર રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે. ત્યારે આજે તારીખ ત્રીસ મે એટલે કે ત્રીસ મેથી લઈ ચાર જૂન સુધી ગુજરાતના કયા જિલ્લાની અંદર કેવો વરસાદ રહેશે તેની વિગતે માહિતી મેળવીએ તે પહેલાં વીડિયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો માહિતી મેળવીએ તો ત્રીસ મે બે હજાર પચીસના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે, જે તમે અહીં મેપની અંદર પણ જોઈ શકો છો. ત્યારબાદ માહિતી મેળવીએ એકત્રીસ મે અને એક જૂનના રોજ દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ જિલ્લામાં હળવોથી મધ્યમ વરસાદ છે તે થઈ શકે છે, જેને કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદી માહોલ છે તે જોવા મળશે. ત્યારબાદ બે જૂનની જો માહિતી મેળવીએ તો બે જૂનના રોજ જૂનાગઢ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં હળવોથી મધ્યમ વરસાદ છે તે થઈ શકે છે, જે તમે અહીં મેપની અંદર પણ જોઈ શકો છો. ત્યારબાદ તારીખ ત્રણ જૂનના રોજ જૂનાગઢ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લાની અંદર હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. અને તારીખ ચાર જૂનના રોજ જો માહિતી મેળવીએ તો ચાર જૂનના રોજ જૂનાગઢ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. ત્યારે આવતા અઠવાડિયાની અંદર હવામાન વિભાગ દ્વારા જે જાહેર કરવામાં આવ્યા છે તે જિલ્લાઓની અંદર હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. અને આગામી દિવસોની અંદર જો કોઈ પણ ફેરફાર હશે, ભારેથી અતિભારે વરસાદના રાઉન્ડની શક્યતા હશે તો તેની માહિતી પણ તમને અમારી યુટ્યુબ ચેનલ ઉપરથી મળતી રહેશે. તો ખાસ વીડિયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.